ચાલુ રાખજો.
ના ના, આપણે નહીં આવું.
અમદાવાદમાં જે પ્રકારે આ પ્લેન ક્રેશ થયું છે, આ પ્લેન કેવી રીતે ક્રેશ થયું તેના માટે હવે એફએસએલની ટીમો અને અન્ય ટીમો કામે લાગી છે અને સમગ્ર દારોમદાર છે તે બ્લેક બોક્સ પર રહેલો છે. પરંતુ આ જ જે પ્લેન જે જગ્યા પર ક્રેશ થયું ત્યાં મેડિકલ સ્ટુડન્ટો રહેતા હતા અને એક સ્ટુડન્ટના પિતા આપણા પાસે અત્યારે આ સ્થળ પર જ હાજર છે. જ્યારે આ દુર્ઘટના બની તે સમયે સદનસીબે તેમના પુત્ર છે તે પોતે ડૉક્ટર છે અને તે ઓપરેશન થિયેટરમાં હોવાથી બચી ગયા છે. સૌથી પહેલાં આપનું નામ શું છે? આપના પુત્ર અહીંયા, હર્ષદભાઈ, આપના પુત્ર અહીંયા રહેતા હતા, શું ઘટના બની છે, કેવી રીતે તમે અહીંયા આવી પહોંચ્યા, કેવી રીતે માહિતી?
હર્ષદ ઠક્કર. એટલે મારો પુત્ર તો ઓપરેશન રૂમમાં હતો, ઓપરેશન કરતો હતો તે વખતે. પણ તે વખતે અહીંયા પ્લેન એમની હોસ્ટેલ અતુલ્યમ 4 પર ક્રેશ થયું, 4 અને 3 પર. અને એ ક્રેશ થયું પછી મને મેસેજ મળ્યા, એટલે અમે ફોન કરીને વાત કરી સન જોડે અને ડોટર ઇન લો જોડે, તો એ લોકો બંને સેફ હતા અને બંને બચી ગયા હતા. એટલે અમને થોડો આશકારો થયો, ભગવાનનો પાડ માન્યો કે ભાઈ અમારા છોકરાને વહુને બચાવી લીધા.
અચ્છા, આપના સંતો ડૉક્ટર છે, અહીંયા રહેતા હતા, પણ એમને તો ખબર હશે ને કે બપોરના સમયે કોણ કોણ ત્યાં હાજર હતું, કોણ કોણ મૃત્યુ પામ્યું છે? કેમ કે એ અહીંયા રહેતા હતા એટલે ભયાવહ સ્થિતિનો એમને અંદાજો તો આવી શકે ને?
એમની હોસ્ટેલ પર અતુલ્યમ 4 પર 5થી 7 વ્યક્તિના મોત થયા અને 10થી 12 જણ ઇન્જર્ડ થયા છે. અને બાકી એમની ગાડી તે આ ટોટલી લોસ થઈ ગઈ છે, સળગી ગઈ છે. અને એ સિવાય જાનવખરીનો તો ઘણું નુકસાન થયું છે.
અચ્છા, મકાનમાં જે ઘર વખરી હતી તે દરેક સળગી ચૂકી છે એવું છે?
એમાં અમુક જે ઉપરના ફ્લોર છે ત્યાં બધી સળગી ઉઠી છે, નીચેના ફ્લોર છે એમાં આગળના ફ્રન્ટ સાઈડે બાકી છે, બાકી પાછળની સાઈડ બધું સળગી ગયું છે.
અચ્છા, તો તમારા દીકરાએ જ્યારે ઘટના સાંભળી હશે તો એમના મનમાં કોઈ ફફડાટ, ડર એવું કંઈ પેદા થયું હશે ને?
એ જ્યારે આ ઘટના મારા છોકરાએ સાંભળીને ત્યારે એમને એ થયું કે અમે તો સેફ છે, પણ અમારા જે બધા કલીગ છે, જે બધા જોડે રહેનારા છે, એ બધાનું શું થયું એ જાણી અને એમાં અમુકના મૃત્યુ થયા એ જાણીને ખૂબ દુઃખ થયું.
અચ્છા, આપ પણ ગઈકાલથી અહીંયા હાજર છો, આ સ્થળ પર છે, કેવી સ્થિતિનો અત્યારે તમે અહેસાસ કરી રહ્યા છો? વાસ્તવિકતા પણ તમે જોઈ છે.
અત્યારે હાલમાં તો બસ હવે અમે આ લોકોને સુપર સ્પેશિયાલિટી જે ડૉક્ટરો છે એમને બીજા રૂમ આપ્યા છે. સામાન શિફ્ટ કરવાનો છે, પણ શિફ્ટ કરવા માટે અલાઉ નથી કરતા હમણાં. ધીરે ધીરે એ લોકો સામાન શિફ્ટ કરવા દેશે, એ પછી બીજા રૂમમાં જશે ને આ બિલ્ડિંગ રહેવા લાયક હવે રહી જ નથી.
તો આ જે પ્રકારે અમદાવાદથી લંડન જતું આ પ્લેન છે તે ક્રેશ થયું છે અને પ્લેન ક્રેશ થયા પછી આ મેડિકલ સ્ટુડન્ટો જે ઇન્ટર્ન ડૉક્ટરો અહીંયા રહેતા હતા તેમનો એક પછી એક સામાન હવે ટ્રાન્સફર કરવાની પ્રક્રિયા ચાલી રહી છે. પ્લેન કેમ ક્રેશ થયું છે તેના માટે હવે બ્લેક બોક્સ છે તેમાંથી જ ખબર પડશે કે લાસ્ટ ટાઈમે પાયલોટે શું શું વાત કરી હતી, કયા મામલે તેમણે એલર્ટનેસ આપી હતી.
શું થયું?
આ પેસેન્જરો જે મૃત્યુ પામ્યા છે તે 242માંથી મોટા ભાગના પેસેન્જરોના ડેથ થયા છે.
241.
સદનસીબે એક પેસેન્જર છે તે જ અત્યારે બચી ચૂક્યા છે અને સૌ કોઈ લોકો આ હાદસાના કારણે હચમચી પણ ચૂક્યા છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.